નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Vidhya Deepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 10 વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં પાઠ છઠ્ઠો. આ પાઠનું નામ છે ભારતના સાંસ્કૃતિક વારસાના સ્થળો. આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો વિશે આજે આપણે આ વિડીયોની અંદર માહિતી મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ 10 વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં પાઠ 6. આ પાઠનું નામ છે ભારતના સાંસ્કૃતિક વારસાના સ્થળો સ્વાધ્યાય. તેનું સંપૂર્ણ સોલ્યુશન જોઈએ. તેમાં પહેલો પ્રશ્ન, નીચેના પ્રશ્નોના ઉત્તર સવિસ્તાર લખો. તેમાં પ્રશ્ન 1નો પહેલો પ્રશ્ન, તાજમહાલની સ્થાપત્ય કલાનો પરિચય આપો. જવાબ, પ્રશ્નની નીચે આપેલ ચિત્ર તાજમહેલનું છે. તેની માહિતી નીચે પ્રમાણે છે. તો ચાલો જોઈએ. પ્રશ્નમાં આપેલું વિધાન તાજમહાલની એક મહેરાબ એટલે કે દિવાલ પર અંકિત થયેલું છે. ઈસવીસન 1630માં અવસાન પામેલી પોતાની બેગમ મુમતાઝ મહલની યાદમાં મુઘલ બાદશાહ શાહજહાંએ ભવ્ય તાજમહલ બંધાવ્યો. તે આગ્રામાં યમુના નદીની દક્ષિણે આવેલો છે. ઈસવીસન 1631માં તાજમહાલનું બાંધકામ શરૂ થયું હતું. તે 22 વર્ષ પછી ઈસવીસન 1653માં પૂર્ણ થયું. શાહજહાંએ ભારતીય, ઈરાની, અરબી, તુર્કી અને યુરોપીય કુશળ શિલ્પીઓ રોકીને તાજમહાલનું નિર્માણ કરાવ્યું હતું. દુનિયાના અદ્વિતીય મકબરાઓમાં તેની ગણના થાય છે. એ સમયમાં તેના બાંધકામમાં રૂપિયા 4.5 કરોડ કરતાં વધુ ખર્ચ થયો હતો. તાજમહાલની મુખ્ય વિશેષતાઓ નીચે પ્રમાણે છે. તાજમહાલ વિશ્વની 7 અજાયબીઓમાં પૈકીની એક છે. તાજમહાલનું નિર્માણ સંગેમરમરના ચબૂતરા ઉપર થયેલું છે. તાજમહાલ ઉત્તરથી દક્ષિણ દિશા તરફ લંબચોરસ આકારે વિસ્તરેલો છે. તાજમહાલનું પ્રવેશદ્વાર આકર્ષક છે. તેની મધ્યમાં ઊંચો ઘુમ્મટ છે, તેમજ તેના ચાર ખૂણા પર નાના ઘુમ્મટ છે. તાજમહાલની મધ્યમાં મુમતાજની કબર છે. કબરની આજુબાજુ ખૂબ જ સુંદર કલાત્મક અષ્ટકોણીય જાળી છે. તાજમહાલની એક દિવાલ પર આ વિધાન અંકિત થયેલું છે: સ્વર્ગના બગીચામાં પવિત્ર દિલોનું સ્વાગત છે. અદ્ભુત સૌંદર્ય ધરાવતો તાજમહાલ ભારતની સ્થાપત્ય કલાના વારસાનું ગૌરવ છે. તાજમહાલ દેશ વિદેશના પ્રદેશીઓના અનહદ આકર્ષણનું કેન્દ્ર છે. વિશેષતા છે, વિવેચકો તાજમહાલને સંગેમરમરમાં કંડારેલું પ્રેમ કાવ્ય કહે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, ગુજરાતના સાંસ્કૃતિક વારસાના સ્થળો વિશે નોંધ લખો. ગુજરાતના સાંસ્કૃતિક વારસાના સ્થળો નીચે પ્રમાણે. પેલું છે ધોળાવીરા અને લોથલ. આ બંને સ્થળો સિંધુ ખીણની સભ્યતાના નગરો હતા. ધોળાવીરા ગુજરાતમાં કચ્છના ભચાઉ તાલુકાના ખદીરબેટમાં આવેલું છે. તે તેની આદર્શ નગરરચના માટે અને હડપ્પીય સંસ્કૃતિના વેપાર વાણિજ્યના કેન્દ્ર માટે જાણીતું છે. આજથી આશરે 5000 વર્ષ પહેલાં અહીં ઘરેણાં અને મણકા બનાવવાના કારખાના હતા. લોથલ અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકામાં અમદાવાદ ભાવનગર હાઈવે નજીક આવેલું પુરાતત્વીય સ્થળ છે. તે પ્રાચીન સમયમાં વેપાર વાણિજ્યથી ધમધમતું અને સગવડોવાળું હડપ્પીય સંસ્કૃતિનું બંદર હતું. બીજું છે જુનાગઢ. જુનાગઢમાં સમ્રાટ અશોકનો શિલાલેખ, ખાપરાકોડિયાની બૌદ્ધ ગુફાઓ, ઉપરકોટ, જૈન મંદિરો, દામોદર કુંડ, અડીકડીની વાવ, જૂનો રાજમહેલ, નવઘણ કૂવો, બહાઉદ્દીન વઝીરની કબર વગેરે સાંસ્કૃતિક વારસાના જોવાલાયક સ્થળો છે. દર વર્ષે મહાશિવરાત્રિએ જુનાગઢમાં ગિરનાર પર્વતની તળેટીમાં ભવનાથનો મોટો મેળો ભરાય છે. ત્રીજું છે અમદાવાદ. અમદાવાદ ગુજરાતનું ઐતિહાસિક શહેર છે. તે ગુજરાતનું પાટનગર હતું. અમદાવાદમાં ભદ્રનો કિલ્લો, જામા મસ્જિદ, રાણી સિપ્રીની મસ્જિદ, રાણી રૂપમતીની મસ્જિદ, સરખેજનો રોજો, કાંકરિયા તળાવ, ઝૂલતા મિનારા, હઠીસિંગના દેરા, સીદી સૈયદની જાળી વગેરે જોવાલાયક સ્થાપત્યો છે. ઝૂલતા મિનારા સારંગપુર દરવાજા બહાર રાજપુર ગોમતીપુરમાં આવેલા છે. તે તેની ધ્રુજારીના વણ ઉકલ્યા રહસ્ય માટે જાણીતા છે. સીદી સૈયદની જાળી તેની અત્યંત બારીક અને સુંદર વાનસ્પતિક ભૌમિતિક કોતરણીને કારણે પ્રખ્યાત છે. ચોથું છે પાટણ. સહસ્ત્રલિંગ તળાવ અને રાણીની એટલે કે રાણકી વાવ પાટણના પ્રખ્યાત સ્થાપત્યો છે. ઈસવીસન 1140માં સિદ્ધરાજ જયસિંહે સહસ્ત્રલિંગ તળાવ બંધાવ્યું હતું. ભીમદેવ પ્રથમની રાણી ઉદયમતીએ શહેરની પ્રજાને પાણી પૂરું પાડવા માટે વાવ બંધાવી હતી, જે રાણકી વાવના નામે પ્રસિદ્ધ છે. ઈસવીસન 2014માં યુનેસ્કોએ રાણીની વાવને વૈશ્વિક વારસાના સ્થળોમાં સમાવિષ્ટ કરી છે. સિદ્ધપુર પાટણથી 26 કિલોમીટર દૂર આવેલા સિદ્ધપુરમાં રુદ્ર મહાલય એક જોવાલાયક સ્થાપત્ય છે. આજે જોવા મળતા રુદ્ર મહાલયના ભગ્ન અવશેષો તેની ભવ્યતાની ઝાંખી કરાવે છે. વડનગરમાં કિલ્લો, શમિષ્ઠા તળાવ, કીર્તિતોરણ જોવાલાયક સ્થાપત્યો છે.
અરવલ્લી જિલ્લામાં આવેલું શામળાજી મંદિર મેશ્વો નદીના કિનારે આવેલું પ્રાચીન યાત્રાધામ છે. જુનાગઢ જિલ્લામાં બોરદેવી, શામળાજી નજીક દેવની મોરી, જુનાગઢ ગિરનારમાં ઇટવા વગેરે સ્થળોએથી બૌદ્ધ સ્તૂપના અવશેષો મળ્યા છે. બાવાપ્યારા, ઉપરકોટ, ખાપરાકોડિયા, ખંભાલીડા, તળાજા, સાણા, ઢાંગ, ઝીંઝુરીઝર, કેડિયા ડુંગર વગેરે સ્થળોએ ગુફા સ્થાપત્યો આવેલા છે. ગાંધીનગર પાસે અડાલજની વાવ, અમદાવાદમાં અસારવા વિસ્તારમાં દાદાહરીની વાવ, પાટણની રાણીની વાવ, જુનાગઢની અડીકડીની વાવ તેમજ નડિયાદ, મહેમદાવાદ, ઉમરેઠ, કપડવંજ, વઢવાણ, કલેશ્વરી એટલે કે મહીસાગર જિલ્લો વગેરે સ્થળોએ વાવો આવેલી છે. ભાવનગર જિલ્લાના પાલીતાણાના શેત્રુંજય પર્વત પર અનેક જૈન દેરાસરો આવેલા છે. તેમાંના કેટલાક દેરાસરોનું નિર્માણ 11મી સદીમાં થયેલું છે. મહેસાણા જિલ્લાના ખેરાલુ તાલુકાના ટીંબા ગામ પાસે આવેલી ટેકરીઓ પર તારંગા તીર્થ અને તારા માતાનું મંદિર આવેલા છે. ગીર સોમનાથ જિલ્લામાં સોમનાથ મંદિર તેમજ દેવભૂમિ દ્વારકામાં દ્વારકાધીશનું મંદિર આવેલા છે. આ બંને મંદિરો ભવ્ય ઐતિહાસિક વારસો ધરાવે છે. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન છે, દિલ્હીના લાલ કિલ્લા વિશે નોંધ લખો. વિદ્યાર્થી મિત્રો, દિલ્હીના લાલ કિલ્લા વિશે અહીં જે નોંધ લખી છે જે તમારે આ પ્રમાણે લખી લેવાની છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, નીચેના પ્રશ્નોના ઉત્તર મુદ્દાસર લખો. તેમાં પહેલો પ્રશ્ન, હમ્પીનગરની સ્થાપત્ય કલાનો પરિચય આપો. હમ્પી કર્ણાટક રાજ્યના બેલારી જિલ્લાના હોસપેટ તાલુકામાં તુંગભદ્રા નદીના કિનારે આવેલું શહેર છે. 14મી સદીમાં તે વિજયનગર સામ્રાજ્યની રાજધાનીનું શહેર હતું. વિજયનગરના શાસકો કલાપ્રેમી હતા. તેમના શાસનકાળ દરમિયાન વિજયનગર રાજ્યમાં સ્થાપત્યની વિશેષ શૈલી વિકસી હતી. કૃષ્ણદેવરાય પ્રથમના સમય દરમિયાન એ સ્થાપત્ય શૈલી સર્વોચ્ચ શિખરે પહોંચી હતી. વિશાળ પથ્થરોને કોતરીને બનાવેલ ભવ્ય, ઊંચા અને કલાત્મક સ્તંભો એ વિજયનગર સ્થાપત્ય શૈલીનો મુખ્ય વિશિષ્ટતા છે. સ્તંભાવલીઓ પર દેવો, મનુષ્ય, પશુઓ, યોદ્ધાઓ, નર્તકીઓ વગેરેના સુંદર અને કલાત્મક શિલ્પો કંડારવામાં આવ્યા છે. કૃષ્ણદેવરાય પ્રથમના સમય દરમિયાન હમ્પીમાં અનેક ભવ્ય સ્થાપત્યનું નિર્માણ થયું. તેમાં વિઠ્ઠલ મંદિર અને હજારા રામ મંદિર મુખ્ય છે. વિજયનગરના શાસકોએ બંધાવેલ વિરૂપાક્ષ મંદિર, શ્રી કૃષ્ણનું મંદિર, અયુતરાયનું મંદિર વગેરે મંદિરો હમ્પીનગરની સ્થાપત્ય કલાના શ્રેષ્ઠ ઉદાહરણો છે.
ત્યાર પછી બીજો પ્રશ્ન, ખજુરાહોના મંદિરોનો પરિચય આપો. ખજુરાહોના મંદિરો મધ્યપ્રદેશમાં છતરપુર જિલ્લામાં ખજુરાહો નામના સ્થળે એટલે કે ગામમાં આવેલા છે. આ પ્રશ્નનો જવાબ અહીં આપેલો છે, જે તમારે જોઈને આ પ્રમાણે લખી લેવો. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન, કોણાર્કના સૂર્ય મંદિર વિશે નોંધ લખો. તેનો જવાબ પણ અહીં આપેલો છે, જે તમારે આ પ્રમાણે લખી લેવો. કોણાર્કના સૂર્ય મંદિર તે વિશે જે નોંધ લખવાની છે તેનો જવાબ આ પ્રમાણે લખી લેવો. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, બૃહદેશ્વર મંદિરનો પરિચય આપો. જે બૃહદેશ્વર મંદિરનો પરિચય અહીં આપેલો છે, જે તમારે જોઈને આ પ્રમાણે લખવો. ત્યાર પછી પાંચમો પ્રશ્ન છે, ફતેહપુર સિકરી વિશે નોંધ લખો. તો ચાલો જોઈએ જવાબ. મુઘલ બાદશાહ અકબરે સૂફી સંત સલીમ ચિશ્તીની યાદમાં ઉત્તર પ્રદેશમાં આગ્રાની પશ્ચિમે 26 માઇલ દૂર ફતેહપુર સિકરીનું નામનું નવું નગર વસાવ્યું હતું. તેણે આ નગરને પોતાની નવી રાજધાની બનાવી હતી. સમ્રાટ અકબરે ફતેહપુર સિકરીમાં નવરત્ન કલાકારો, વિદ્વાનો, તત્વચિંતકો વગેરેને આશ્રય આપ્યો હતો. ઈસવીસન 1569માં ફતેહપુર સિકરીમાં ઇમારતો બાંધવાનું કાર્ય શરૂ થયું હતું. ઈસવીસન 1572 સુધીમાં અહીં અનેક ઇમારતો બંધાયેલી હતી. અહીંની ઇમારતોમાં બિરબલનો મહેલ, બીબી મરિયમનો સુનહલા મહલ, તુર્કી સુલતાનનો મહેલ, જામે મસ્જિદ અને તેનો બુલંદ દરવાજો મુખ્ય છે. બુલંદ દરવાજો 41 મીટર પહોળો અને 50 મીટર ઊંચો છે. તે દુનિયામાં સૌથી ભવ્ય દરવાજો છે. અહીંની અન્ય જાણીતી ઇમારતોમાં જોધાબાઈનો મહેલ, પંચમહલ, શેખ સલીમ ચિશ્તીના મકબરો, દીવાન એ આમ, દીવાન એ ખાસ, જ્યોતિષ મહેલ વગેરેનો સમાવેશ થાય છે. વિશેષતા અહીં આપેલી છે, જે તમારે લખવી. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો. પ્રશ્ન 3નો પહેલો પ્રશ્ન, ઇલોરામાં કૈલાસ મંદિરનો ટૂંકમાં પરિચય આપો. કૈલાસ મંદિર ઇલોરાની 16 નંબરની ગુફામાં આવેલો છે. આ પ્રશ્નનો જવાબ આ પ્રમાણે જોઈને લખવો. ત્યાર પછી બીજો પ્રશ્ન, એલિફન્ટાની ગુફાઓ વિશે ટૂંકમાં માહિતી આપો. જે માહિતી અહીં આપેલી છે, જે તમારે આ પ્રમાણે પ્રશ્નનો જવાબ લખવાનો રહેશે.
ત્યાર પછી ત્રીજો પ્રશ્ન છે, કુતુબ મિનાર વિશે નોંધ લખો. જે નોંધ અહીં આપેલી છે, જે તમારે જોઈને સુંદર અક્ષરે આ પ્રમાણે લખી લેવી. ત્યાર પછી ચોથો પ્રશ્ન છે, ગોવાના દેવળો વિશે નોંધ લખો. 16મી સદી દરમિયાન પોર્ટુગીઝો એ ભારતમાં સ્થાપેલી કોઠીઓ પૈકી એક કોઠી ગોવામાં સ્થાપી હતી. તેમણે ગોવાને પોતાની રાજધાની બનાવી હતી. પોર્ટુગીઝોની સાથે ભારતમાં ખ્રિસ્તી ધર્મના ધર્મગુરુઓ પણ આવ્યા હતા. તેથી ગોવામાં નાના મોટા અનેક ખ્રિસ્તી દેવળો સ્થપાયા. પોર્ટુગીઝોના શાસન દરમિયાન કેથલિક સંપ્રદાયના મહાન ખ્રિસ્તી સંત ફ્રાન્સિસ ઝેવિયર ભારત આવ્યા હતા. તેમણે ગોવાને પોતાની પ્રવૃત્તિઓનું વડું મથક બનાવ્યું હતું. ભારતમાં તેમના અવસાન બાદ તેમનો પાર્થિવ દેહ આ દેવળમાં શબપેટીમાં રાખવામાં આવ્યો હતો. ઘણા વર્ષો પછી પણ તેમનું શબ વિકૃત થયું નથી. જૂના ગોવામાં બેસાલિકા ઓફ બોમ જીસસ નામનું દેવળ આવેલું છે. ગોવાનો દરિયા કિનારો રમણીય છે, તેથી તે સહેલાણીઓના આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 5, અમદાવાદમાં આવેલ સાંસ્કૃતિક વારસાના સ્થળોની યાદી બનાવો. હા, અમદાવાદની ઓળખ ઐતિહાસિક નગરી તરીકે થાય એ માટે સાંસ્કૃતિક અને ઐતિહાસિક સ્થળો નીચે મુજબ છે. જે અહીં આપેલા છે સ્થળો તે તમારે આ પ્રમાણે યાદી બનાવી લેવી. ત્યાર પછી છઠ્ઠો પ્રશ્ન, પ્રાચીન સમયથી ભારત તીર્થભૂમિ રહ્યું છે તે સ્પષ્ટ કરો. આ પ્રશ્નનો પણ જવાબ તમારે અહીંથી જોઈને લખી લેવો. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, દરેક પ્રશ્નની નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો. પેલો પ્રશ્ન, અજંતાની ગુફાઓ નીચેનામાંથી કયા રાજ્યમાં આવેલી છે? તો જવાબમાં આવશે ઓપ્શન બી, મહારાષ્ટ્ર. બીજો પ્રશ્ન, નીચેનામાંથી કયું વિધાન સાચું નથી? તો જવાબમાં આવશે ઓપ્શન ડી, ઇલોરાની ગુફાઓને 4 ભાગમાં વહેંચવામાં આવી છે. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન છે, જોડકા જોડી સાચો ક્રમ પસંદ કરો. તો જવાબમાં આવશે ઓપ્શન એ, એટલે કે કોણાર્કનું સૂર્ય મંદિર. તો જવાબમાં આવશે ઓપ્શન ડી, ઓડિશા. વિરૂપાક્ષનું મંદિર પટ્ટદકલ, તો તેમાં આવશે ઓપ્શન સી, કર્ણાટક. બૃહદેશ્વર મંદિર, તો તેમાં આવશે ઓપ્શન બી, તમિલનાડુ. ચોથું છે ખજુરાહોના મંદિર, તો તેમાં આવશે ઓપ્શન એ, મધ્યપ્રદેશ. ત્યાર પછી ચોથો પ્રશ્ન, તાજમહલ શાહજહાં હુમાયુનો મકબરો, તો તેમાં આવશે ઓપ્શન સી, હમીદા બેગમ. પાંચમો પ્રશ્ન, ફતેહપુર સિકરી નગરની સ્થાપના કોણે કરી હતી? તો જવાબમાં આવશે ઓપ્શન ડી, અકબરે.
છઠ્ઠો પ્રશ્ન છે, ભારતના આ ઐતિહાસિક સ્થળોને ઉત્તરથી દક્ષિણના ક્રમમાં ગોઠવતા કયો ક્રમ સાચો ગણાય? તો જવાબમાં આવશે ઓપ્શન ડી તાજમહાલ, ખજુરાહોના મંદિર, ઇલોરાની ગુફાઓ, બૃહદેશ્વર મંદિર. ત્યાર પછી સાતમો પ્રશ્ન, નીચેનામાંથી સાચું જોડકું જોડી સાચો ક્રમ પસંદ કરો. તો સાચું જોડકું જવાબમાં આવશે ઓપ્શન બી પેલામાં ઉપરકોટ, તો તેમાં આવશે ઓપ્શન ડી જુનાગઢ. બીજું સીદી સૈયદની જાળી, તો ઓપ્શન એ અમદાવાદ. રાણીની વાવ, તો ઓપ્શન બી પાટણ. ધોળાવીરા, તો ઓપ્શન સી ખદીર બેટ. ત્યાર પછી આઠમો પ્રશ્ન, નીચેનામાંથી કયો વાવનો પ્રકાર નથી? તો જવાબમાં આવશે ઓપ્શન સી તદા, તે વાવનો પ્રકાર નથી. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ 10 વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં પાઠ છઠ્ઠો, આ પાઠના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળના પાઠના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પાઠ 7ની અંદર, ત્યાં સુધી આવજો.